શુભેચ્છાઓ. કુમકુમ અને સિંદૂર ભારતમાં ખૂબ જ સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. આપણા રાષ્ટ્રમાં તેઓ પરિણીત મહિલાઓ માટે સૌથી આવશ્યક અને અગ્રણી શણગાર માનવામાં આવે છે, જે તેમની અતૂટ શ્રદ્ધા, ભક્તિ અને માન્યતાનું પ્રતીક છે. કપાળ પર કુમકુમ લગાવવાની અને વાળના વિભાજનને સિંદૂરથી ભરવાની ક્રિયા વિવાહિત સ્ત્રીઓના સન્માન, સન્માન અને ગૌરવને દર્શાવે છે. જો કે, ઘણી સ્ત્રીઓ કુમકુમ અને સિંદૂર લગાવવા માટેની વિશિષ્ટ માર્ગદર્શિકાઓથી અજાણ છે, જેમ કે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. કુમકુમ અને સિંદૂરનો ઉપયોગ તેમના માટે સાચા અર્થમાં થાય તે માટે દરેક સ્ત્રી માટે આ નિયમોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. જો તમે માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટમાં લખો, માં લક્ષ્મી તમારું સ્વાગત છે અમારા ઘરે. વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરશે. આજના વિડિયોમાં હિન્દુ સંસ્કૃતિમાં કુમકુમ અને સિંદૂરના મહત્વનો અભ્યાસ કરવામાં આવશે, જેમાં મહિલાઓ માટે યોગ્ય ઉપયોગની તકનીકોની ચર્ચા કરવામાં આવશે અને તેમના વિવિધ ફાયદાઓ અને મહત્વની શોધ કરવામાં આવશે. અમે કુમકુમ અને સિંદૂરના ધાર્મિક મહત્વની તપાસ કરીને શરૂઆત કરીશું, ત્યારબાદ કુમકુમ લાગુ કરતી વખતે ટાળવા માટેની સામાન્ય ભૂલો પર ચર્ચા કરીશું. હિન્દુ ધર્મમાં કુમકુમને ભગવાનની પૂજા અને અન્ય ધાર્મિક વિધિઓમાં નિર્ણાયક તત્વ માનવામાં આવે છે, જે તેને સ્ત્રીના સોળ શણગારનો આવશ્યક ભાગ બનાવે છે. કુમકુમનો ઉપયોગ તમામ મહત્વપૂર્ણ વિધિઓમાં થાય છે અને આદરની નિશાની તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. સ્ત્રીઓ કુમકુમની શક્તિમાં મજબૂત માન્યતા ધરાવે છે, તેને તેમના કાયમી વૈવાહિક સુખના પ્રતિનિધિ તરીકે જુએ છે. એવું માનવામાં આવે છે કે કુમકુમ અને સિંદૂર લગાવવાથી સ્ત્રીના પતિનું આયુષ્ય વધે છે. આ વર્ષો જૂની માન્યતા અને પરંપરા પેઢીઓથી પસાર થતી આવી છે. ચોથા દિવસથી કુમકુમ અને સિંદૂરને સંપત્તિ અને સત્તાનું પ્રતીક માનવામાં આવે છે. દેવી લક્ષ્મી સંપત્તિનું પ્રતીક છે, જ્યારે દેવી દુર્ગા શક્તિનું પ્રતીક છે. આ દેવીઓનો શણગાર કુમકુમ અને સિંદૂરના ઉપયોગ વિના અધૂરો છે. તેથી દરેક પરિણીત મહિલા કુમકુમ અને સિંદૂર લગાવવાની પરંપરાને અનુસરે છે, કારણ કે તે તેમના આત્મવિશ્વાસને વેગ આપે છે અને તેમના ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવે છે. વધુમાં, વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્ય સિંદૂર અને કુમકુમના ઉપયોગના ફાયદાઓ સમજાવે છે. સિંદૂર, જેમાં પારો હોય છે, મગજને ઠંડુ રાખવામાં મદદ કરે છે, જ્યારે કપાળ પર કુમકુમ લગાવવાથી મહિલાઓના કમાન્ડ સેન્ટર પર દબાણ લાવી માનસિક ધ્યાન વધે છે. આ પ્રથા સ્ત્રીઓને નકારાત્મક શક્તિઓથી પણ સુરક્ષિત કરે છે અને તંત્રમંત્ર સાથે સંકળાયેલ સંમોહન શક્તિઓની પ્રતિકૂળ અસરોથી રક્ષણ આપે છે.
ચાલો હવે સિંદૂર અને કુમકુમનો ઉપયોગ કરવા માટેની માર્ગદર્શિકા સમજીએ. તમામ મહિલાઓ માટે એ યાદ રાખવું જરૂરી છે કે જ્યારે તેઓ પોતાની જાત પર કુમકુમ લગાવે છે અને તેમના વાળમાં સિંદૂર ભરે છે ત્યારે તેઓએ તેમની રિંગ ફિંગરનો ઉપયોગ કરવો જોઈએ. આ પ્રથાનું મૂળ પ્રાચીન શાસ્ત્રોમાં છે, જે સૂચવે છે કે રિંગ આંગળીમાં શરીરના ઉર્જા તત્વો અને આદેશ ચક્રને સક્રિય કરવાની શક્તિ છે. તેથી જ્યારે કુમકુમ અથવા સિંદૂર પોતાના પર લગાવો ત્યારે રિંગ ફિંગરનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવે છે. બીજી બાજુ, જ્યારે કોઈ અન્ય વ્યક્તિ પર કુમકુમ લગાવે છે ત્યારે મધ્યમ આંગળીનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે માનવામાં આવે છે કે તેમાં નોંધપાત્ર માત્રામાં ઉર્જા હોય છે. આપણી જાતને નકારાત્મક શક્તિઓથી બચાવવાની આપણી ક્ષમતા જ તેમને આપણા પર અસર કરતા અટકાવે છે. આનો અર્થ એ છે કે જો નજીકમાં કોઈ વ્યક્તિ નકારાત્મક ઉર્જા ઉત્સર્જિત કરી રહી હોય તો તેઓ તેને સ્પર્શ દ્વારા અમારી પાસે ટ્રાન્સફર કરી શકશે નહીં. કેટલીક ધાર્મિક પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ અન્ય લોકો પર સિંદૂરનો વધુ પડતો ઉપયોગ કરી શકે છે, જેનાથી અસ્વસ્થતા થાય છે અને પ્રાપ્તકર્તાઓને ઝડપથી વધારાને દૂર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. બંને પ્રથાઓ ખોટી છે. સિંદૂર થોડો સમય લગાવવો જોઈએ અને તેને ઓછી માત્રામાં સાફ કરવું અશુભ માનવામાં આવે છે. કૃપા કરીને ધ્યાન રાખો કે જો વધારાની કુમકુમ નાક પર આવે તો તે ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે, કારણ કે તે તમારા પતિની વફાદારી દર્શાવે છે. વધુમાં, જો કુમકુમ અથવા સિંદૂર આકસ્મિક રીતે જમીન પર પડી જાય છે તો તે પણ સકારાત્મક સંકેત તરીકે જોવામાં આવે છે. પડી ગયેલી કુમકુમ અથવા સિંદૂરને તરત જ ઉપાડવાની સલાહ આપવામાં આવે છે. તેને પોતાને અને ઘરના તમામ સભ્યોને લગાવો અને પછી બાકીની કુમકુમનો માટી અથવા વાસણમાં નિકાલ કરો. યાદ રાખો કે કુમકુમને ક્યારે કોઈના પગને સ્પર્શ ન કરવા દો, કારણ કે તેનો ઉપયોગ ધાર્મિક વિધિઓમાં થાય છે. અજાણ્યા લોકો સામે સિંદૂર ન લગાવવાની પણ ભલામણ કરવામાં આવે છે, કારણ કે તે પતિ પત્ની વચ્ચે વૈવાહિક સમસ્યાઓ તરફ દોરી શકે છે. પાંચમું, તમે તમારી મેકઅપની વસ્તુઓ અન્ય લોકો સાથે શેર કરી શકો છો, પરંતુ તે મહત્વનું છે કે સિંદૂર કોઈની સાથે શેર ન કરો, પછી ભલે તમે તેમની સાથે કેટલા નજીક હો. સિંદૂર ફક્ત વાળના વિભાજનમાં જ લગાવવું જોઈએ અને બાજુ પર ક્યારેય ન લગાવવું જોઈએ. કેટલીક સ્ત્રીઓ તેમના સિંદૂરને તેમના વાળ નીચે છુપાવી શકે છે, પરંતુ આને અશુભ માનવામાં આવે છે. લગ્ન પહેલા મહિલાઓ શાસ્ત્રોમાં ઉલ્લેખિત તમામ પ્રકારનો મેકઅપ કરી શકે છે, પરંતુ વિદાયને સિંદૂરથી ભરવાની પરંપરા પરિણીત મહિલાઓ માટે આરક્ષિત છે. તેથી અપરિણીત છોકરીઓએ તેમના વિદાય વખતે સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. સિંદૂર અને કુમકુમ લગાવતી વખતે ધ્યાનમાં રાખવાની આ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા છે. મને આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.